Hello friends, welcome back to Food se Fitness. આજે આપણે બનાવીશું
લોટ શેકવાની ઝંઝટ વગર એકદમ નવી રીતે કાઠિયાવાડી સ્ટાઇલ ભરેલા મરચાં. તો ચણાના લોટવાળા ભરેલા મરચા બહુ ટેસ્ટી એવા લાગે. જો તમે મરચાં ખાવાના શોખીન હોય તો આ વિડીયો તમને ખૂબ જ ગમશે અને આ મરચાંની recipe તો તમને બહુ જ ભાવવાની છે. આ મરચાં તમે સાઈડમાં સંભારા તરીકે કે પછી લંચમાં કે ડિનરમાં ખીચડી, શાક, દાળ ભાત સાથે ખાઓ, બહુ ટેસ્ટી એવા લાગે અને બનાવવામાં બહુ જ ઓછો સમય લાગશે. આજે લોટ શેકવાની ઝંઝટ વગર એકદમ નવી રીતે ચણાનો લોટનો મસાલો તૈયાર કરી અને આ મરચાં બનાવવાના છીએ. તો ચાલો recipe શરૂ કરીએ. જો તમને મારી recipe ગમે તો રેસીપીને લાઈક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તો હવે સૌથી પહેલાં એકદમ ટેસ્ટી એવા કાઠિયાવાડી સ્ટાઇલ ભરેલા મરચાં બનાવવા અહીંયા મેં 250 ગ્રામ Bhavnagari Marcha લીધા છે. તો કાલે માર્કેટમાં એકદમ સરસ આવા તાજા લીલી ડાળીવાળા એકદમ ફ્રેશ મેં મરચાં જોયા અને મને તરત જ મન થઈ ગયું કે ચાલો આજે આપણે ભરેલા મરચાં બનાવીએ. તો અહીંયા આપણા જે મરચાં છે એ બહુ તીખા ના હોય એવા છે, મોળી વેરાયટીના છે. તો મરચાંમાં આપણે સરસ પહેલાં મરચાંને ધોઈ કોરા કરી લેવાના અને પછી મસાલો ભરવા આ રીતે આપણે મરચાંની અંદર કટ લગાવી દઈશું. તો આ જે મરચાં હોય એમાં બિયાનો ભાગ અને નસોનો ભાગ બહુ ઓછો હોય છે, એટલે આ રીતે હું આમાંથી કોઈ બિયા કે નસોનો ભાગ નથી કાઢતી, ડાયરેક્ટ આપણે કટ લગાવી અને આમાં મસાલો ભરી લેશું. પણ જો તમે તીખી વેરાયટીના મરચાં લેતા હોય તો તમારે એમાંથી થોડો બિયાનો ને નસોનો ભાગ કાઢી લેવાનો, જેથી આપણા મરચાં બહુ તીખા ન બને. હવે મરચાંમાં મેં સરસ કટ લગાવી દીધા, તો મરચાંને થોડીવાર સાઈડ પર રાખીએ. હવે આજે લોટ શેકવાની ઝંઝટ વગર કાચા લોટમાંથી જ એકદમ ટેસ્ટી એવો મસાલો બનાવીએ છીએ. એના માટે આપણે એક બાઉલમાં 1 કપ ચણાનો લોટ લેશું. એમાં આપણે 2 ટેબલ સ્પૂન જેટલા શેકેલા સિંગદાણા અધકચરા વાટીને ઉમેરીશું. 1 ટેબલ સ્પૂન જેટલા સફેદ તલ ઉમેરી દઈશું. અહીંયા મેં 1/4 કપ જેટલા લીલા ધાણા લીધા, સાથે 1 ટેબલ સ્પૂન જેટલો ધાણા જીરું પાવડર. તો ધાણા જીરુંનો ટેસ્ટ બહુ સારો એવો આવશે, તો થોડું વધારે ઉમેરજો. 1 ટીસ્પૂન જેટલું લાલ મરચું પાવડર. તો જો મરચાં તીખી વેરાયટીના હોય તો લાલ મરચું સ્કીપ કરી દેવાનું. અડધી ચમચી હળદર પાવડર અને 1 ટીસ્પૂન જેટલું મીઠું. તો હું મરચાંના ભાગનું મીઠું પણ આમાં જ ઉમેરી રહી છું. સાથે મેં 1/4 ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરેલી છે. હવે આ મરચાંનો અંદર જે મસાલો ભરીએ એ એકદમ ટેસ્ટી એવો બને એના માટે 1/4 ટીસ્પૂન જેટલો અજમો આ રીતે હાથેથી મસળીને ઉમેરી દેશું. અને મરચાંના મસાલામાં ખાટો મીઠો સ્વાદ આપવા માટે 1 ટેબલ સ્પૂન જેટલી ખાંડ અને એક મોટી સાઇઝના લીંબુનો રસ ઉમેરી દેશું.
હવે 2 ટેબલ સ્પૂન જેટલું તેલ ઉમેરી દઈએ, જેનાથી મસાલો એકદમ ફરસો બનશે અને મસાલામાં થોડું બાઇન્ડિંગ પણ આવશે. હવે બધી જ વસ્તુને સરસ મજાની મિક્સ કરી લેશું. બધી વસ્તુ મિક્સ કરતાં આપણા મસાલાનો ખૂબ જ સરસ કલર આવી ગયો છે અને મસાલામાં એક બાઇન્ડિંગ આવ્યું છે. તમે જુઓ, હું આ રીતે થોડો મસાલો ભેગો કરી અને આ રીતે હું એને દબાવું તો તમે જુઓ આ રીતનો એક શેપ બને છે. તો બસ આ રીતે થોડો બાઇન્ડિંગ થાય એવો મસાલો તૈયાર કરવાનો. જો તમારો મસાલો કોરો રહેતો હોય, આવું બાઇન્ડિંગ ન થતું હોય તો હજી 1 કે 2 ચમચી જેટલું તેલ ઉમેરી દેવાનું. તો મસ્ત મજાનો આપણો મસાલો તૈયાર થઈ ગયો છે. હવે આને મરચાંમાં ભરી લેશું. તો તમે કહેશો કે આ રીતે ડાયરેક્ટ આપણે મરચાંમાં મસાલો ભરીશું તો લોટનો સ્વાદ કાચો નહીં લાગે? બિલકુલ નહીં લાગે, તમે જુઓ તો ખરી. હવે આ જે મસાલો છે એને આ રીતે મરચાંને આપણે થોડું સાઈડ કરી આ રીતે આંગળી અને અંગૂઠાથી મરચાંને પકડી એકદમ સારી રીતે આપણે જે મસાલો તૈયાર કર્યો છે એને મરચાંની અંદર ભરી દઈશું. તો તમે જોઈ શકો છો એકદમ સારી રીતે હું બધા જ મરચાંમાં આ રીતે મસાલો ભરી એક્સ્ટ્રા મસાલો મરચાંની ઉપરથી કાઢી અને ભરેલા મરચાં તૈયાર કરી લઈશ. તો અહીંયા તમે જોઈ શકો છો એકદમ સરસ મેં બધા જ મરચાંને ભરી અને તૈયાર કરી લીધા છે. તો હવે આપણે લોટની બધી કચાશ દૂર કરવા અને મરચાંને થોડા ક્રન્ચી જેવા રહે ત્યાં સુધી કૂક કરવા માટે આને આપણે સ્ટીમરમાં લઈ લેશું. સ્ટીમર ના હોય તો કોઈ પણ તપેલામાં નીચે પાણી ગરમ કરી ઉપર તમારે કાણાવાળું વાસણ રાખી દેવાનું, એની અંદર મરચાં ગોઠવી દેવાના અને ફક્ત 5 મિનિટ માટે આપણે એને વરાળમાં થવા દેશું. તો આ પ્રોસેસ કરવાથી તમારા મરચાં જરા પણ ઓવરકુક નહીં થાય, જરા પણ બળશે નહીં અને અંદરનો જે મસાલો છે એમાં જે આપણે ચણાનો લોટ વાપર્યો છે ને એની કચાશ પણ તમને જરાય નહીં લાગે. તો મરચાંને આ રીતે સરસ સ્ટીમરમાં ગોઠવી ઢાંકી 5 મિનિટ થવા દેશું. ફક્ત 5 જ મિનિટ થવા દેવાના, જેથી મરચાં વધારે ઓવરકુક ના થાય. 5 મિનિટ પછી તમે જુઓ એકદમ સરસ મજાના આપણા મરચાં કૂક થઈ ગયા છે. મરચાંનો કલર પણ સરસ લીલો રહ્યો છે. આ રીતે હું મરચાંમાં ચાકુ ઉમેરીને ચેક કરું તો તમે જુઓ બંને બાજુથી આપણી ચાકુ સરસ ક્લીન બહાર આવે છે, મતલબ અંદર જે લોટ ઉમેર્યો છે એ સારી રીતે બફાઈ ગયો છે. તો હવે આ મરચાંને થોડી વાર માટે ઠંડા થવા દેશું. મરચાં ઠંડા થાય એટલે તમે એને એમનેમ પણ ખાઈ શકો છો, પણ આપણે એક વઘાર કરીશું જેનાથી બહુ સારો એવો ટેસ્ટ આવશે. તો મરચાં ઠંડા થઈ જાય એટલે મરચાંની ઉપર એકદમ ટેસ્ટી વઘાર કરવા પેનમાં 1 ટેબલ સ્પૂન તેલ ગરમ કરી લેશું. તેલ ગરમ થાય એટલે અડધી ચમચી જેટલી રાઈ, અડધી ચમચી જેટલું જીરું, 1 મોટી ચમચી જેટલા સફેદ તલ ઉમેરી દઈશું અને તરત જ આપણે એમાં મરચાં ઉમેરી દઈશું. હવે ગેસને બંધ કરી દઈશું અને બંધ ગેસે આ રીતે સરસ મજાનો વઘાર આપણે મરચાં સાથે મિક્સ કરી લેશું.
તો તમે જોઈ શકો છો, હલકી એવી ડિઝાઇન પડી ગઈ છે મરચાંની ઉપર, એકદમ લાઇટ એવી. પરફેક્ટલી મરચાં કૂક થઈ ગયા છે અને બહુ ટેસ્ટી એવા વઘાર સાથે તૈયાર થયા છે. તો બસ ઉપરથી લીલા ધાણા સ્પ્રિંકલ કરી અને મસ્ત મજાના ખીચડી, શાક કે દાળ ભાત સાથે સર્વ કરો, બધાને બહુ જ ભાવશે. તો તમને આ નવી રીતે લોટ શેકવાની ઝંઝટ વગર ભરેલા મરચાં બનાવવાની રીત કેવી લાગી એ મને કમેન્ટમાં જરૂરથી કહેજો. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. recipe ગમી હોય તો એને લાઇક અને શેર કરવાનું બિલકુલ ના ભૂલતા. ફરી મળીશું એક નવી recipe સાથે, ત્યાં સુધી thanks for watching.